હતી, અત્યારે તપાસ ચાલી રહી છે. કોણ બિલ્ડર?
યસ, ગઈકાલે સવારે 9:30ના આસપાસ સોપાન 55 એક સ્કીમ છે ભાયલી વિસ્તારમાં, ત્યાં એક જીત પટેલ કરીને જે ઓનર છે જે સાઇટના, એમના દ્વારા ઇનોવા ગાડી લઈને અંદર આવતા હતા ત્યારે એક બાળકી હતી, એને પર ટાયર ફરી વળતા બાળકીનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ થયું છે. અને આ જે એક સ્કીમનું નામ છે સોપાન 55, એ ભાયલીમાં સિચ્યુએટેડ છે અને એના જ આ ઓનર હતા જીત પટેલ. ઘટના જે બની એના બાદ દીકરીને હોસ્પિટલ લઈ જવામાં આવી અને દીકરીને મૃત જાહેર કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ જે બિલ્ડર જે છે એ ત્યાંથી ભાગી ગયેલ છે અને પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ જે એક્યુઝ છે એને પકડવાની આગળની કાર્યવાહી ચાલુ છે.
તો દીકરી શું કરતી હતી? જરા ગાડી ક્યાંથી લઈને આવ્યો? દીકરી શું કરતી હતી એ વખતે, કઈ રીતે?
હા, એ વખતે દીકરી ત્યાં સૂતેલી હતી અને આડી પડેલી હતી, એટલે આ જે બિલ્ડર જે છે એ અંદર ગેટમાં એન્ટર થતેલા ત્યારે જ એના પર આ ટાયર એનું ફરી વળ્યું હતું.
સ્ટેરિંગ પર કાબુ ગુમાવી દીધો એટલે આટલું બધું સ્પીડમાં ગાડી હતી, શું હતું એને?
એ સીસીટીવી અત્યારે પોલીસ ચેક કરી રહી છે અને એ તપાસમાં આગળ જે ડિટેલ આવશે આપની સાથે પણ એ શેર કરીશું.
આ બિલ્ડર પોતે જ ગાડી ચલાવી રહ્યો હતો કે બીજો કોઈ ચલાવી?
યસ, બિલ્ડર જે છે જીત પટેલ, એ પોતે જ આ ગાડી ચલાવી રહ્યા હતા. Yes, thank you.
Thanks a lot.